પવિત્ર શ્રાવણ માસના આરંભની સાથે જ સવારથી રાજ્યભરના શિવાલયો હર હર ગંગેના નાદ સાથે ગુંજી ઉઠ્યા છે. ત્યારે ગીર સોમનાથમાં મહાભારત કાળથી જ અને લગભગ પાંચ હજાર વર્ષ પૂર્વે આવેલું રૂદ્રેશ્વર મહાદેવ શિવભક્તો માટે આસ્થાનું કેન્દ્ર છે. જિલ્લાના કોડીનારના ઘાંટવડ ગામની શિંગોડા નદી કિનારે આવેલું આ ઐતિહાસિક શિવાલય છે. અહીં શ્રાવણ માસ દરમિયાન શિવભક્તો આસ્થા સાથે દૂધ અને જળનો અભિષેક કરે છે અને શિવજીના આશીર્વાદ મેળવે છે. શિવાલયને લઈને એવું કહેવાય છે કે પાંડવો જ્યારે અજ્ઞાતવાસમાં હતા ત્યારે અર્જુન શિવલિંગને રચિત કર્યું હતું અને કદાચ ભારત વર્ષમાં જોવા ના મળે એમ મહાદેવનું આ શિવલિંગ ખંડિત થયેલું છે અને વર્ષોથી આ ખંડિત શિવલિંગ જ પૂજાય છે. આ ખંડિત શિવલિંગની પાછળ રોચક ઇતિહાસ રહેલો છે.
ભારતભરમાં મોટી સંખ્યામાં શિવ પૂજા શિવલિંગના રૂપમાં થાય છે અને એમાં પણ ઘણા શિવલિંગ એવા છે કે જેની સાથે વિભિન્ન તથ્યો, પૌરાણિક કથા અને ઇતિહાસ જોડાયેલો છે. હાલ પવિત્ર શ્રાવણ માસ ચાલી રહ્યો હોવાથી તમને એવા શિવલિંગ વિશે જણાવી રહ્યા છે કે જે શિવલિંગને અર્જુને રચિત કર્યું હતું અને પહેલી પૂજા પણ અર્જુન દ્વારા કરાઈ હતી. કોડીનારથી દસ કિલોમીટર દૂર ઘાંટવડ ગામની શિંગોડા નદી કિનારે રૂદ્રેશ્વર મહાદેવનું મંદિર આવેલું છે, જે રૂદ્રેશ્વર મહાદેવના નામથી ઓળખાય છે. મહાદેવનું આ મંદિર એટલા માટે અલગ છે કે આ મંદિરમાં સ્થાપિત શિવલિંગ ભીમ દ્વારા પ્રહાર કરાયેલું ખંડિત છે અને મહાભારત કાળથી આ ખંડિત શિવલિંગની પૂજા કરવામાં આવી રહી છે. એટલું જ નહીં, અર્જુનની શિવભક્તિ સાથેનું શિવાલય પણ જોડાયેલું છે. મંદિરના ઇતિહાસને લઈને ઇતિહાસકાર મુકેશ ધાંધલનું કહેવું છે કે
ભીમ ભૂખ્યો જાજી સમય રહી શકતો નહીં, એટલે અવારનવાર ફરિયાદ કરતો કે ભાઈ તું આ અહીં ક્યાંક નજીક ગોતી લે તો હાલે એમ. તો અર્જુને કીધું ના, મારે તો જ્યાં શિવલિંગ હોય, જ્યાં શિવલિંગની સ્થાપના કરેલી હોય એ મારા માટે પૂજનીય જ છે ને ત્યાં હું પૂજા કરું તો હાલે. છેલ્લે ભીમે ભીમને એવું થયું કે આ રોજ આ આપણે જમવામાં મોડું કરાવે છે તો આને આપણે એ મસ્કરી થઈ જાય, બે વાત નજીકમાં થઈ જાય. એટલે એણે પોતે પોતાના એક ઘડો, માટીનો એક ઘડો લીધો, એમાં માટીને રાખ ને રેતીને એવું ભરીને રાખી દીધું એક જગ્યાએ, જ્યાં જાડી જાખરા હોય ત્યાં વચમાં મૂકી દીધું ને અર્જુનને કીધું. સવારમાં જ્યારે અર્જુન પૂજા કરવા માટે હાથ પકડ જવા નીકળ્યો ત્યારે એને બતાવ્યું કે ભાઈ જો આ જગ્યાએ લિંગ છે. શાસ્ત્રોક્ત વિધિથી સોળસો પ્રકારે એને પૂજા કરી. પૂજા કરીને જમવા બેઠા જ્યારે અનાજનું એને એક કોળીઓ મોઢામાં લીધો ત્યારે ભીમ હસવા મળ્યો. એટલે અર્જુને પૂછ્યું, કેમ ભાઈ? તો એને આને એ જે રીતે એને કર્યું હતું એને બતાવ્યું, મેં આ રીતે કરેલું છે. તો કે જે મેં જે આ લિંગની પૂજા કરી હોય, મેં જે શિવની પૂજા કરી હોય, એ શિવ જ હોય. તને ભલે મસ્કરી લાગતી હોય પણ એ શિવ જ હોય. તો કે હાલો, એ પાંચેય પાંડવો અને કુંતી માતા જ્યાં જગ્યાએ આને આ ભીમે ગોઠવેલી હતી લિંગ, ત્યાં આવ્યા. કીધું નહીં, અર્જુને તો ન સ્વીકાર્યું કે ભાઈ નહીં, એ તો લિંગ શિવલિંગ જ છે. એટલે ભીમે એ સાબિત કરવા કે ભાઈ નહીં, આ લિંગ નથી, આ ઘડો છે, એને ગદાથી એમાં પ્રહાર કર્યો. ગદાથી જ્યારે પ્રહાર થયો ત્યારે એમાંથી રક્તની ધારાઓ ચાલુ થઈ ગઈ. શંકરે આવીને દર્શન દીધા કે નહીં, હું આમાં છું જ, હું આમાં બિરાજમાન છું, એટલે મારો એમાં સાક્ષાત્કાર થયો છે, હું એમાં બિરાજું જ છું, એટલે હું પોતે શંકર છું. એવું જ્યારે અર્જુનને આ બધા પાંડવોએ દર્શન કર્યા ત્યારે બધે સ્વીકાર્યું કે નહીં, બરોબર છે. એટલે લોકવાયકા મુજબ આ પાંચ હજાર વર્ષ પહેલા આની સ્થાપના પાંડવો દ્વારા આ મંદિરની થઈ હતી, લિંગની. દરેક જગ્યાએ લિંગ છે એ ખંડિત લિંગની પૂજા થતી નથી. લિંગ ખંડિત હોય એની પૂજા ન થાય, શાસ્ત્રમાં કીધું છે. પણ અહીંયા તમે જોયું કે એક જગ્યાએ એના ખૂણા ઉપર તમને પ્રહારનો ઘા દેખાય છે. તો ખરેખર જો ઇતિહાસ મુજબ જુઓ તો જે જગ્યાએ ભીમે પ્રહાર કર્યો તો એ જગ્યાએ લિંગ ખંડિત થયેલી છે અને એમાંથી રુદ્રની જે તે વખતે રુદ્રની ધારા થયેલી, એના હિસાબે હજી પણ તમે જોઈ શકો છો કે આ લિંગ નો એ ભાગ થોડોક તૂટેલો છે કે ખંડિત થયેલો છે. કરીને શ્રાવણ મહિનામાં તો લોકો પુષ્કળ આવે છે, આજુબાજુના વિસ્તારમાંથી હજારોની સંખ્યામાં લોકો અહીં દર્શન કરવા આવે છે. દર શ્રાવણ મહિનાના સોમવારે અત્યારે જે સંચાલન કરે છે જે પૂજ્ય મુક્તાનંદ બાપુ, એ દર શ્રાવણ મહિનામાં વિશેષ શણગાર અને વિશેષ પૂજાની વ્યવસ્થા કરે છે. એક સોમવારે મધની પૂજા હોય તો આખો દિવસ એમાં મધની પૂજા ચાલે. અમુક સોમવારે ઘીની પૂજા હોય તો એમાં ઘણું બધું કે ખાલી પૂજા પૂરતું કે ભાઈ એક લોટા દ્વારા ચડાવવાનું એમ નહીં, પણ લીટરોના મોઢે ઘી અહીંયા વપરાય છે, દૂધની પૂજા થાય છે. એમ દરેક સોમવારે અલગ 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 રીતે શણગાર અને અલગ અલગ રીતે પૂજા પણ કરવામાં આવે છે.
તો કુદરતની બક્ષિસથી ભરપૂર એવા નીરથી ભરપૂર એવા શિંગવડો નદી નજીક આવેલા રુદ્રેશ્વર મહાદેવના મંદિરને લઈને ગામના ઉપસરપંચ નટવરસિંહ મકવાણાનું કહેવું છે કે અહીં યમકુ નદી કિનારે વિશ્વના સૌથી ઊંચા એકસો ત્રેપન ફૂટ ઊંચા મહાદેવના ત્રિશૂલની સ્થાપના કરવામાં આવી છે, જેને જોઈને યાત્રિકો મંત્રમુગ્ધ બની જાય છે. તો ઉપસરપંચ અબ્દુલ મહેતરનું કહેવું છે કે અહીં પ્રેમ ભારતી બાપુ બાદ રુદ્રેશ્વર જાગીર ભારતી આશ્રમ પણ આવેલો છે, જેને રોમાંચિત અનુભૂતિ મુલાકાતે આવતા શ્રદ્ધાળુઓ કરે છે.
વિશ્વવિખ્યાત રુદ્રેશ્વર જાગીર ભારતમ આશ્રમ આવેલો છે, જે પાંડવો વખતનો પુરાણિક આશ્રમ છે કે જ્યાં પાંડવો આવેલા અને એ સમયે મારા માનવા મુજબ જે ભીમે ગદા મારી અને જે રુદ્ર ધારણ કર્યું ત્યારથી આ જગ્યાનું નામ રુદ્રેશ્વર ભારતી આશ્રમ રાખવામાં આવેલ છે. અને દેશમાં જ્યાં સુધી હું જાણું છું ત્યાં સુધી સનાતન ધર્મી લોકો શિવલિંગની પૂજા કરતા હોય તો ખંડિત શિવલિંગની પૂજા કરે કરે છે. અને આ એક જ એવી જગ્યા છે ઘાટવડ રુદ્રેશ્વર જાગીર ભારતમ આશ્રમ, જ્યાં ખંડિત છે, ખંડિતની પૂજા કરવામાં આવે છે. અને આ આશ્રમે દેશ વિદેશમાંથી લોકો પોતાની આસ્થા લઈ, પોતાની મન્નત લઈ અને પોતાની મુરાદો પૂરી કરે છે. ત્યારબાદ અમારા ઇન્દ્રભારતી મહારાજ એ દેશ વિદેશમાં પણ ઘાટવડનું નામ ઉજળું કરી લોક ડાયરામાં ગુરુ પૂર્ણિમામાં લાખો લોકોના મહાપ્રસાદનું પોતે બાપુ આયોજન કરી ગુરુ પૂર્ણિમાનો મોટામાં મોટો ભારતમાં, અમારા ગુજરાતમાં મોટામાં મોટો અહીંયા તહેવાર મનાવવામાં આવે છે. અને આ તહેવારની લોકો રાહ જોતા હોય છે કે ગુરુ પૂર્ણિમા ક્યારે આવે.
અમારે ઘાટવડ ગામમાં વિશ્વની અંદર વિશ્વ વિખ્યાત કહેવામાં આવે એવા બે જગ્યાએ ઊંચા ત્રિશૂળ છે, ત્યાં ઘાટવડનો સમાવેશ થાય છે. અને વિશ્વની અંદર પ્રથમ નંબરનું જો કોઈ પણ ત્રિશૂળ હોય તો અમે ગર્વ અનુભવીએ છીએ. અને તેમાં ગુરુ પૂર્ણિમા નિમિત્તે અમારા ગુરુ શ્રી ઇન્દ્રભારતી બાપુ દ્વારા ચાલીસ ફૂટ ઊંચી ધ્વજાનું રોહણ કરવામાં આવેલું છે. અને ગુરુ પૂર્ણિમાની પૂર્વ સંધ્યાએ કલાકારો દેશ ભારતના મોટા મોટા વિખ્યાત કલાકારો પણ અહીંયા હાજરી આપે છે અને સંતવાણીનો કાર્યક્રમ માહોળે છે. અને આગળ જતા તમે જાઓ તો ઘાઘડિયા ગુના તેનું પણ એક ભૌગોલિક માહિતગાર છે અને ત્યાં પણ ખોડિયારમાં નો નિવાસ કરે છે. અને ખાસ કરીને શ્રાવણ માસ અને અમાસના દિવસે અહીંયા ભવ્ય મેળાનું આયોજન થાય છે અને તેમાં આજુબાજુના દસ ગામોના લોકો અહીંયા મેળાનું દર્શન કરી અને મેળાનો આનંદ અનુભવે છે.
તો આ તપોભૂમિમાં આવીને પોતાની મન્નતને પૂરી કરતા શિવ ભક્તોનું કહેવું છે કે અહીં મંદિરમાં શ્રાવણ માસ દરમિયાન પૂજા અને આરાધના કરવાથી ઉત્તમ ફળ મળે છે.
ગીર સોમનાથ જિલ્લાના કોડીનાર તાલુકાના ઘાટવડ ગામે સિંગોડા નદીના કાંઠે આ રુદ્રેશ્વર મહાદેવનું ખૂબ સરસ અને રમણીય સ્થળ આવેલું છે. અહીંયા લોકો દૂર દૂરથી દર્શન કરવા આવે છે અને ખૂબ જ નદી કાંઠે આ રમણીય સ્થળ છે, જોવાલાયક સ્થળ છે. ત્યારે અર્જુનને અહીંથી બાજુના ગામ સુગાળામાં શિવલિંગ હતું, ત્યાં એ પૂજા કરવા જતા હતા તો ભીમને જમવામાં મોડું થતું હતું તો ભીમે અહીંયા શિવલિંગ બનાવ્યું અને પછી અર્જુનને કીધું કે ભાઈ તું એટલો દૂર પૂજા કરવા જાસ તો પછી અહીંયા જ પૂજા કરને. તો પછી અર્જુને અહીંયા પૂજા કરવાનું ચાલુ કર્યું, બરાબર. પછી ભીમે થોડા દી પછી એને કીધું કે ભાઈ કોઈ શિવલિંગ નથી, તો મેં ત્યાં માટલું ઊંધું વાળ્યું હતું, બરાબર. તો અર્જુન કે હવે મેં પૂજા કરી તો હવે એ શિવલિંગ જ થઈ ગયું છે, બરાબર છે. પછી તો ભીમ કે એનું પ્રમાણ, તો પછી ભીમને કીધું કે ભાઈ તું આની માથે ગદા માર. એટલે ભીમે ગદા મારી તો એમાંથી રુદ્રની ધારા વહેતી થઈ અને એ ઉપરથી એનું નામ રુદ્રેશ્વર મહાદેવ એવું પાડવામાં આવ્યું હતું. આવી લોકવાયકા છે આ મંદિર વિશે. અહીંયા ખૂબ જ ભાવિ ભક્તોનો ઘસારો રહે છે. શ્રાવણ મહિનામાં તો લગભગ આખો શ્રાવણ મહિનો ખૂબ જ પબ્લિક અહીંયા આવે છે દર્શનાર્થ માટે. આજુબાજુના ગામડાઓમાં દૂર દૂરથી પણ માણસો અહીંયા દર્શનાર્થે આવે છે.
આ આશ્રમનું અમને ઘણા ટાઈમથી વાત મળતી કે ભાઈ આશ્રમમાં આ છે સ્વયંભૂ શિવલિંગ છે, પાંડવોએ સ્થાપના કરેલી છે. એટલે અમે ભાવનગરથી અહીંયા ખાલી સ્પેશિયલ જગ્યાનું લોકેશન એક નંબર છે, જોવા માટે આવ્યા છીએ, દર્શન કરવા માટે આવ્યા છીએ. આ ઇન્દ્ર ભારતી બાપુના નેતૃત્વ હેઠળ ઘણું સારું વિશાળ કામ થયેલું છે. અહીંયા ગૌશાળા એવી સારી મોટી આવેલી છે અને એક ફેરી આ જગ્યાની મુલાકાત અવશ્ય લેવા જેવી છે. જૂની સ્થાપના છે પાંડવો વખતની અને બહુ જૂનો ઇતિહાસ છે, એ જાણવા માટે અમે અહીંયા આવેલા છે. અહીંયા ઘણા યાત્રિકો બીજાય છે.
એટલે કે આપણે એવું કહી શકીએ કે દરેક શહેર અને ગામડામાં શિવજીના કેટલાય શિવાલયો છે, જેમાં ઘણા શિવાલયોનું પોતાનું અલગ પુરાતાત્વિક અને પૌરાણિક મહત્વ છે. સાથે સાથે દરેક સ્થળની સાથે જોડાયેલી અનેક કથાઓ તેમજ તેનું ખગોળીય મહત્વ પણ છે.
વાત કરવામાં આવે તો જે પૌરાણિક અને જે કથાકારોના મુજબ ખંડિત શિવલિંગની પૂજા થઈ શકતી નથી, પરંતુ આ એક એવું મંદિર છે, રુદ્રેશ્વર મહાદેવનું મંદિર, કે જ્યાં ખંડિત શિવલિંગની પૂજા વર્ષોથી થઈ રહી છે. જુનાગઢના મહંત ઇન્દ્ર ભારતી બાપુના નેતૃત્વ હેઠળ અને મહામંડલેશ્વર મુક્તાનંદ બાપુના દેખરેખ હેઠળ આ મંદિરનું સંચાલન સફળ થઈ રહ્યું છે. શ્રાવણ મહિનામાં લાખોની સંખ્યામાં ભાવિ ભક્તો અહીં ઉમટી પડે છે. દૂર દૂરથી અને ગ્રામ્ય વિસ્તારમાંથી પણ ભાવિ ભક્તો પોતાની મનોકામના પૂર્ણ કરવા માટે પગપાળા ચાલીને અહીં આવતા નજરે પડતા જોવા મળી રહ્યા છે. અને રુદ્રેશ્વર મહાદેવ મંદિરે વાર તહેવાર તેમજ ગુરુ પૂર્ણિમાના દિવસે લોકડાયરો લોકડાયરો ભોજન, સમૂહ પ્રસાદ સહિતના અનેક કાર્યક્રમો અહીં થઈ રહ્યા છે. વાત કરવા માંગે તો રાજકીય, સામાજિક તેમજ દરેક સમાજના લોકો અહીં પોતાની મનોકામના પૂર્ણ કરવા માટે આવે છે અને આ મંદિર ઉપર ખૂબ જ આસ્થા ધરાવે છે. મિતેશ પરમાર, ગીર સોમનાથ.